સુરતના નાગરિકોની સલામતી અને સુખાકારીમાં વધારો થશે આ પ્રસંગે ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી રાજ્યસભાના સાંસદ ગોવિંદભાઈ ધોળકિયા ધારાસભ્ય સંદીપ દેસાઈ સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત ધર્મનંદન ડાયમંડના ચેરમેન અને સુરત ડાયમંડ બુર્સના ડિરેક્ટર લાલજીભાઈ પટેલ पुलिस अधिकारी उपस्थित रहा था प्रसंगे डायमंड किंग गोविंद ढोळक्यानु निवेदन हाल हीरा उद्योग मा मंदी नो माहौल छे आशा छे कि आवणा समय में परिस्थिति सुधरशे साहब केतलम पुलिस स्टेशन आ अने ड्रीम सिटी पुलिस स्टेशन आपने खबर छे कि डायमंड पोर्ट्स न ध्यान में राखी न एनी सुरक्षा माटे जो है अने कस्टम गोड ऑफिस भी छे देश विदेश रो लोको न जवर ટૂંક સમયમાં જો થવાના જ છે ત્યારે થઈ રહ્યા છે કે ટૂંક સમય ઓર વધશે જોઈએ તો ખજોદ ગામ અને આ ડાયમંડ બુર્સ એના મળાઈને જો ડ્રીમ સિટી પોલીસ સ્ટેશનના મંજૂરી જો એ માની જો ગુજરાત સરકારશ્રીએ કરી છે એના હિસાબથી આજે જો એના ઉદઘાટન કરવામાં આવેલા જો અને આ હાઈવે આપણા એવું છે કે અહીંયાથી નીકળે તો સીધા પલસાણા થઈને મુંબઈ નીકળી જવાય એની બી સુરક્ષા જળવાઈ રહે એના આશયથી આ મારા પોલીસ સ્ટેશન છે જ્યાં એક પીઆઈ ત્રણ પીએસઆઈ મિલાન તેતાલીસ જેટલા માણસોને સ્ટાફ અહીંયા રવાના છે જે બે પોલીસની ગાડીઓ રહેશે જોઈએ અને ચૂંટણી આ જો ડાયમંડ બુર્સના એટલા મોટો સાડા છસો મીટર લંબા સ્પાઇન એરિયા છે તેમાં ઈ બાઇક દ્વારા અંદર પેટ્રોલિંગ રહેશે અને ઉમીદ રાખીએ છીએ કે જે જે રીતે આગે ધમધમતા જશે જોઈએ તે રીતે જો પોલીસના રોલ ઓવર વધતા જશે વધતા જશે અને સેફ્ટી સિક્યુરિટી પૂરા ઇન્સ્યોર રહે એવી અમે લોકો પૂરા કામ કરતા ગામણીય વિસ્તાર જોવા મળી ક્યાં કયા ગામ જોવામાં આવ્યા છે શહેરમાંથી અને કેટલી વસ્તી થઈ ગઈ છે સુરત પોલીસની હવે અત્યારે જો ઓલપાડ તાલુકા કામરેજ તાલુકાના નવ ગામ જેટલા સુરત શહેર કમિશરેટમાં જે સમાવેશ કરવામાં આવેલા છે કુલ આશરે બસ્તી અમારી નેવું લાખના આસપાસ વસ્તી શહેરને થઈ ગઈ છે અને એને જ લઈને જો અમારા અભી ચેલેન્જિસ પણ વધતા જશે જોઈએ કારણ કે આજુબાજુ શહેરના આજુબાજુ જે રીતે જો અર્બનાઇઝેશન થઈ રહ્યા છે સહીકરણ થઈ રહ્યા છે તો આવનારા સમયમાં સિટી અને રૂરલ એરિયાના લગભગ જો એક જ જેવા કામ થઈ રહ્યા હતા તો આ હિસાબથી સરકાર સરકારશ્રીએ ગ્રહ વિભાગે જોએ આપણે નવ ગામ અપેલા છે જેના અમે સમાવેશ કરી લીધા છે અને તે વિસ્તારો બી અમારા નવા પોલીસ સ્ટેશન જ્યાં જરૂર છે ત્યાં સ્થાપના કરવાની જરૂર છે એક બે જગ્યાએ આવી પ્રક્રિયા અમે ચાલુ છે મહેકમ વધારવામાં આવશે કારણ કે ખૂબ મોટો વિસ્તાર વિસ્તાર થયો છે છે પોલીસની ખૂબ જરૂર હોય તો અને મહેકમ માટે જો આ વખતે બી બજેટમાં ગયા છે અને ઉમીદ છે આપણે કે ગૃહ રાજમંત્રી સાહેબના માર્ગદર્શનમાં આપણને ઓર મહેકમ મળશે જો એ સુરત શહેરના અને આવનાર આપણે વાત કરીએ ચાર પાંચ વર્ષ પહેલાં સાડા ત્રણ હજાર મહેકમ હતા અત્યારે સાત હજાર મહેકમ થઈ ગયા છે આપણા और आना दिवसों में सूरत शहर में बस्ती काम धंधा बिजनेस और लोगों फूटफॉल जो बाहर से रोज दर रोज आए थे यहां महकम मेहकमारा लगभग दर वर्षे हर बजट में थता जाए okay.